જાય રવિ. હાલો તો જો આજ તો અમારે છે ને રીંગણાની રેસીપી છે, કેમ કે પંજાબી શાક બનાવે છે રીંગણાનું. મસાલો ટો
તજ પતું
દસ પતું જ છે.
તો જ આપણી ગ્રેવી થઈ ગઈ છે તૈયાર. જો
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા મને મજામાં દેશો તો અમારા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત ને વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. કેમ કે આજ તો મેં અગાશી ઉપર વી આવ્યો, ઠંડો ઠંડો પવન મેં કીધું આવે ને તો વયું જવું છે ઘડીક વાર અગાશી ઉપર શૂટ કરવાનું, તમને વ્યૂ દેખાડવા. તો જુઓ અત્યારનો તો નજારો. અને મિત્રો હા મેં વડલે છે ને પપ્પાની, પણ બાકી અત્યારે વીવું કેવા મસ્તીના આવે છે. વીવો આવે હારા ને એટલે તમે અગાશી ઉપર એ એવા એમ કે મજા આવ્યા કરે અને થોડુંક ઠંડુ વાતાવરણના માહોલ લઈ લઈએ. તો આવી રીતનું કામ છે. ને હવે આપણે અગાશી ઉપર લઈ નીચે ઉતરી જઈએ. અમારા દક્ષાબેન અત્યારમાં કપડાં બપડા ધોઈને કમ્પ્લીટ કરી રાખ્યું છે, કેમ કે વરસાદનું તો સકસકિયું આવે છે, તમને બધાને ખબર જ છે. તો જો કપડાં બપડા બધું ધોઈને તૈયાર થઈ ગયા. આવી રીતના બધા સૂકવી દીધા છે શેડ હેઠે. ને આપણે પણ નાહી ધોઈને થઈ ગયા અત્યારમાં ફ્રેશ, કેમ કે છાંટા ચાલુ હતા તોય તે કામ તો આપણે લુગડા ને બુગડા ને આન તેને પોતાને એવું કરવાનું હોય એટલે કામ તો કરવાનું જ હોય. અને જરીક રહી ગયો વરસાદ એટલે મિત્રો હવે આવવાનો જ ને, એનું ઋતુ છે એટલે વરસાદ પણ આવશે જ તે. અને અત્યારે આમ તમે જુઓ ઝાડવા બાડવા કોળીને કેવું ફર્સ્ટ ક્લાસ થઈ ગયું ને. સારું કંટિન્યુ બ્લોકમાં બિના રહેજો. આપણા મઠ જો કેટલા મસ્તીના ઉગી ગયેલા છે, હવે તમને બતાવી એટલે હવે તમને ખેલ આવે છોડવા કેવા થાય. તો જો આવા છોડવા થાય, જો આ બધા મઠ છે, વાહ સુધી બધા છે વાવેલા ઠેઠ વાંથી તે ઠેઠ ગોડાઉન સુધી એટલા મિત્રો અમે મઠ વાવેલા છે. આ પપ્પાને એને વાવી દીધેલા છે અને અમે પણ વાવેલા છે. અને આ પાળાની હોડમાં એક હારે અમે તુર દાળ વાવેલી છે, કેમ કે મિત્રો દાળ ભાત ખાવાના હોય એટલે તુર દાળ આપણે તો અત્યારે ચોમાસે પકવવી જ પડે. તો આપણે આ તુર દાળ વાવેલી છે, જુઓ તમે, એ પણ મસ્તીની બધી થઈ ગઈ ને જુઓ. ને નાખેલા છે ના પણ રોજ ભાઈ સો ટકા આવી ગયેલા હોવા જોઈએ તો તે એવા ખાડા થઈ જાય. ને આમાં પપ્પાનો એનો સોયાબીન છે, જુઓ અહીંથી માંડીને તે વાં સુધી આ બધું સોયાબીન છે. સોયાબીન એ ફર્સ્ટ ક્લાસ બધું ઉગી ગયું. અને આ એક પણ કટકી મેં નીંદી નાખેલી છે. સારું કન્ટેનર બ્લોકમાં વિના રહેજો. અમારે રવિભાઈ ન્યૂ સાયકલ લાવેલા છે તો સાયકલમાં રમે છે. જો જો કેવો જાય રવિ, જો જો બેનભાઈ બે રમે છે સાયકલે. જો
ભટકાઈ નહીં ને ધ્યાન રાખવું પડે, નકર આ તો તને રાટી જાય.
જો જો અમારા રવિભાઈ સાયકલમાં રમી. હાલો તો જો આજ તો અમારે છે ને રીંગણાની રેસીપી છે, કેમ કે પંજાબી શાક બનાવે છે રીંગણાનું. તો જો મસાલો વઘારવાની બધી તૈયારી કરે છે, તો આવી રીતનો મેં આ બધો મસાલો નાખેલો, સવાણું નાખેલું છે, પછી ભાવનગરી ગાંઠિયા છે નાખેલા, એટલે સવાણુંના ચાર પડીકા ને એક ભાવનગરી, અને આ બધો મસાલો જો આવી રીતનો ખાંડીને તૈયાર રાખેલો છે.
અને કાસો ભરે, અમારે કાસો નહીં ભરવાનો, પકવીને ભરાવાનો.
અને આજ બનાવે છે જો એ છે, કેમ કે આપણને તો પંજાબીમાં કાંઈ આવડતું નથી, એટલે એને ખાધું હોય હોટલમાં એટલે એને ખબર હોય, એટલે એ બનાવવાના છે. તો જો તેલ મેકી દીધેલું છે, જો આવી રીતનું કંઈ એમાં બધો મસાલો પકવશે.
એમાં બધો મસાલો પકવવાનો છે. મસાલો પકી જાય પછી મસાલો રીંગણા ભરવાનો, પછી પાછો વઘાર નાખવાનો.
હા, કેમ કે આજ અમારા મોટભાઈ ઓલે સાસ લેવા ગયા હતા, તો જો મુખડી રીંગણા લાવેલા છે, તો કે પંજાબી શાક બનાવશો, તો અમે કે બનાવી નાખો.
રીંગણા જોવો તમે,
આપણને આવડતું કાંઈ નથી ને આવડા રીંગણા છે. તો આ બધા કેમ કે આપણે ધોઈને સાફ કરીને ડીટીયાને એવું કાપીને કટિંગ કરીને રાખી દીધેલા છે. હવે મસાલો બધો પાકી જાય તો શેકા મેકીને પછી જ મસાલો નાખવાનો હોય, ત્યાં સુધી તો કાંઈ મસાલો નખાય નહીં, એટલે બધો મસાલો બની જાય ને કમ્પ્લીટ થઈ જાય ને રીંગણામાં નાખવાનું થાય ત્યાં તમને બન બતાવી, ત્યાં સુધી વિડીયોમાં બનાવે છે. હાલો તો જો પંજાબી મસાલો મળ્યા છે વઘારવામાં, જો આવી રીતનું કંઈક વઘાર નાખે છે.
બધો મસાલો નાખી દેવાનો થોડો થોડો.
હા, ગેસ કરે.
ગેસ ધીમો રાખવો પડે ને, બળી જાય. આપણે એકલો તેલમાં બનાવવાનો હોય.
હા, કોથમરી નાખી દેજો થોડી,
ચવાણું નાખેલું છે, ગાંઠિયા નાખેલા છે, ના આપણે હુકમી કોથમરી, પછી હળદર, ધાણા જીરું, આખું જીરું.
કોથમરીની
હવે નાખવાનું છે આપણે મરચું.
મર
મરચું જોતા પૂરતું આમાં નાખવાનું, પછી પાછો વઘાર થાય એમાં આવે છે. બે વાર મરચું આવે છે મિત્રો.
બે વાર નાખી દેવું.
ઓ એ તો આ રીંગણાનો ભરવાનો મસાલો બને છે. જો
સુગંધ આવી ગયો મિત્રો, મસ્તીની પંજાબી.
આ ત્રણ જાતનું બનવાનું છે, પંજાબી, ચાઇનીઝ ને ગુજરાતી. તમે તમારી ઘેરે અખતરો કરો તો તમને ખાવાની મજા આવે, હોટલ જેવી મજા આવે તો જ બકરે.
થોડી કાજુ બદામ નાખી દીધો તો જામી જાય. હવે શાક કેવું બને એ પછી જોવું પડશે આપણે, કેમ કે આપણે તો હાથ લગાવવાનો નથી, આપણે ખાલી બાજરાના રોટલા કરી દેવાના છે, બાકી કાંઈ કરી દેવાનું નથી.
આમ કાસે કાસું નાખ કેટલો પડ્યા છે.
એમ મદદ કરાવશું કાંઈ નહીં કરાવી એમ નહીં, રીંગણાને એમ તો શેકા મેકાવશું ને એવું બધું કરી દઈશું.
જોવો તમે,
પણ જો મસાલો કેટલો મસ્તીનો બની ગયો ને, જો કેમ શેનું ગાના.
ખાતા નો ધરાવ એવો.
હવે તો જો અમારે રીંગણા બીંગણામાં બધો મસાલો નાખીને કમ્પ્લીટ કરી રાખેલા છે, અને એને મૂકી દીધું છે ગેસ ઉપર કુકર. તમે જોવો અમારે પંજાબી શાક આગળ પંજાબી તલાકા બનવાનું છે. જો
નાખ્યું છે તેલ.
હમ પછી એમાં રીંગણા તળવાના.
રીંગણાની હું જોયા કરો.
તો આપણને તો કાંઈ આવડે નહીં, એટલે તો કાંઈ ખબર હોય નહીં, એટલે તો એ બનાવે છે. તો આપણે એમને જોયા કરવાનું, એક ફેરો જોઈ લઈ પછી આપણે આવડે. બાકી આવડતો તો આપણને કરવું ન હોય એટલે.
પછી આ નાખવાનું છે. શું છે?
તજપતુની બાગિયા
હે,
બાગ્યા તજપતું છે,
તજ પતું ને
તજપતું જ છે.
તજ છે, તજ પતું ન કહેવાય.
તસ તો ચુ સોરી મિત્રો, ભૂલાઈ ગયું તો અમે તજપતું કહી દીધું, મને એમ કે પાંદ હશે.
પછી આ વધારાનો મસાલો નાખી દેવાનો.
જેવી પકવશો એમાં નાખશો પણ
ગ્રેવી પકાઈ છે એમાં. અરે નહીં તો એમ થઈ જાય કાસો ખાઈ જાય એમ.
બહેનો દેવો હોય તો પછી એમાં તો હોય ને બહેનો દેવો.
હે, એવો બીનો. પછી આ જીરું ઓલા નાખ્યું તો આમાં નાખવું પડશે.
જીરાના તો ભોગી છે એમ તો જો.
જીરું, હળદર ને ધાણા જીરું.
અમુક અમુક તો મિત્રો છે ને જીરું ન ખાતા હોય ને તો એને અમે જીરું નાખીને નવીન લાગતું છે, કેમ કે અમને તો જીરા સિવાય ખોટું પડે. જીરું ને રાય એ તો ફેવરેટ વસ્તુ છે.
એક આ
ધનિયા ધનિયા વિનાનું તો ખોટું ને મિત્રો.
હુકમની અત્યારે લીલું ના મળતું, હુકમની ઝપટ બોલાવી ખાવી પડે.
લીલી મળે પણ છે ને ગામ મેં કીધું એમ આગલા વિડીયોમાં તમને કીધેલું છે, તો ગામ આઘું પડી જાય એટલે ન લેવા જઈએ કે ને.
હાલો, જીરું બાજ્યા તજ નાખી દીધા છે.
સ્વાદ
હવે નાખવાની છે આપણે મરચું.
ગેવી.
ઓલ રાઉન્ડ પલાળી રાખેલું હતું, કારણ કે પલાળવું પડી
હમ હમ
પાણી વિના ન હાલે, નકર મરચું એકલું નાખો ને એટલે બળી જાય, કોરું આવે એટલે.
બળી જાય ને કોરું આવે એટલે
લસણ તો આજ છે નહીં, પણ ખૂટી ગયું, કાંઈ વાંધો નહીં.
લાવવું જોઈશે.
વગર લસણ પંજાબી શાક બનાવું તમે જો.
ગેવી પકવવા મૂકી દીધી.
ગ્રેવી પકવવા મળ્યા છે અને હવે નાખી દઈએ મસાલો અંદર. મસાલો નાખી દીધો. હાલો, મસાલો બાકી ને રીંગણા નાખીએ ને ત્યારે બતાવીએ.
ત્યાં સુધી વીડિયો બના રહેજો, કેમ કે આજ પંજાબી તડાકા તો ખાવાના જ છે.
આપણે ગ્રેવી થઈ ગઈ છે તૈયાર. જો થઈ ગઈ ને મસ્ત મસ્ત. હવે નાખી દેવાના છે આની અંદર રીંગણા. ગ્રેવી થઈ ગઈ છે કમ્પ્લીટ. આ રીંગણા છે આપણા ભરેલા, જુઓ કેમ રીંગણા પણ ભરેલા કમ્પ્લીટ કરેલા છે. તો હવે અંદર નાખી દઈએ, પછી રીંગણા સડી જાય પછી તમને ઓલ રાઉન્ડ બતાવી. તો આ વીડિયો વિડીયોની અંદર બન્યા રહો.
સારું, તો જો અમારે રીંગણાની રેસીપી થઈ ગઈ છે તૈયાર. હાલો બંધ તમે હતી મોંમાં જો પાણી આવે છે, કેમ કે રીંગણાની રેસીપી દેવી બનેલી છે. કીધું હતું ને કે પંજાબી તડાકા, તો પંજાબી તડાકા જ બનેલું છે અને બાજરાના રોટલા છે. મજા આવશે અમારે ભેગા વયો વાળું કરવા, કેમ કે શાકદ એવું બનેલું છે દાંડવા જેવું. સારું મિત્રો, તો અમારો વિડીયો થઈ ગયો છે મોટો, તમે વિડીયોને કરી છે એન્ડ. અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરો ન બધા. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય બાય.